તમે શું કહેવાય, સાફા બાંધો છો?
હા, સાફા બાંધું છું.
અને ખાસ કરીને લગ્ન પ્રસંગોમાં પાઘડી પ્રથા જે હોય છે, એમાં પાઘડી બાંધવાનું ખૂબ જ ઓછા સમયમાં તમે એ પાઘડી બાંધી દો. તમારું શું નામ છે અને કયા ગામના છો?
ચૌહાણ, મારું નામ રમેશભાઈ માવાભાઈ છે. ગામ પ્રતાપપુરા, તાલુકો ગોધરા, મેલોલ પાસે.
મેલોલની પાસે? હા, કેટલા વર્ષથી આ કામ કરો છો?
30એક વર્ષથી એવું આવું કામ કરું છું.
અને કેવો આનંદ આવે એમાં તમને?
જોરદાર આનંદ આવે છે.
તો કેટલા લોકોને બાંધી કાઢો તમે આમ સમયમાં?
200થી 250 માણસને બાંધે.
કેટલા સમયમાં?
લગભગ 1.5થી 2 કલાક.
પછી તમને લગ્નોમાં એના ઓર્ડર મળતા હશે ને?
ઓર્ડરો જોરદાર.
વાહ, જોરદાર જોરદાર. એ મતલબ વર્ષો પહેલાંનો જે જમાનો હતો તેમાં ખાસ આ રજવાડામાં આ પાઘડા બાંધવાની પ્રથા હતી, જે અત્યારે તમે એની પ્રથા પરંપરા જાળવી રહ્યા છો, એ બહુ મોટી વાત છે. ખૂબ ખૂબ જોરદાર. આ વિડીયો આપણે બધા લોકોને મૂકીશું અને કોઈને કદાચ તમને બોલાવવા હોય તો તમારો મોબાઈલ નંબર બોલો.
7698050012.
બીજી વાર એકવાર બોલો.
7698050012.
Thank you.